પણ ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. એજી ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. ધણી એવો ધારવો સાહેબ, સદગુરુ એવો ધારવો હે કે અંજવાળા થઈ જાય તમારા જીવનની માલિપા. પા સાત વર્ષની શબરી હતી ને સાહેબ, એની ઉંમર શું, વાત શું? વાત તો બહુ જાણીતી છે, મહાપુરુષો તો ખૂબ એની ઉપર પ્રવચન કરતા હોય, પણ હું ઈશારા ખાતર આપ ગામડાના માણસો બધા બેઠા છો એટલે કહું કે સાત જ વર્ષની હતી સાહેબ. અને એને ગુરુએ એમ કીધું કે બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી, તારી ઝૂંપડી બેઠી રહેજે, મારો રામ ન્યા આવશે, મારો રાઘવ ન્યા આવશે. હવે હવે એ સાંભળ્યું, સદગુરુનું જીવ શરીર શાંત થઈ ગયું. હવે એટલું જ સંભળાણું, કેદી આવશે, ક્યાંથી આવશે, ઉગમણાથી, આથમણાથી, દક્ષિણથી, ઉત્તરથી, ક્યાંથી આવશે, બધું રહી ગયું. પછી તો ઝૂંપડીએ જઈને બેહવાનું જ રહ્યું, કારણ કે ખબર જ નથી કેદી કઈ ઘડીએ કઈ દિવસે કઈ આવશે ઈ. હે અને ભગવાન રામ અને લક્ષ્મણ જેદી નીકળ્યા વનવાસ દરમિયાન, એમાં લક્ષ્મણે પ્રશ્ન કર્યો ભગવાન રામને કે પ્રભુ આપણે કઈ જગ્યા ઉપર આવ્યા, ક્યાં આવ્યા? તો કે હમણાં થોડાક ચાલશું ને તો શબરીનો આશ્રમ આવશે. પણ પ્રભુ આ ઝાડવામાંના પાંદડામાંથી અવાજ આવે, રામ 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 રામ. એક મિત્રો તમને કહી દઉં, રામે ગણ્યા ગાંઠે તાર્યા છે. સુગ્રીવને એના નામ લઈ શકો બધાને, પણ રામના નામે તો રામ શબ્દ આવ્યો નથી, માણા ભવસાગર તેર્યો નથી સાહેબ. ભગત ભગતની પરંપરા એ છે, રામ રામ રામ. આપણે શામજી બાપુ, જીવરાજ બાપુ, રામ રામ બાપા, રામ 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 રામ. હે એનો ભગત બાપુની એક એ વચ્ચે એક રચનાને બે કડી કહી દઉં
કે રાવણ તણો નાશ કીધા પછી અને રામને એક દીવેમ આવ્યો, મુજતના નામથી પથ્થર તરતા હતા, આ બધો ઢોંગ કોણે ચલાવ્યો?
આ કોણે હાંકી મૂક્યા ભગવાન રામ કે મારા નામથી પથ્થર તેર્યા?
એ વિચારમાં રામ ઊભા થયા અને નવ પછી કોઈને સાથ લાવ્યા. સર્વથી છુપતા છુપતા રામજી એક દીએ દધી તીર આવ્યા.
ચિતડું ચકડોળે ચડ્યું કા કોણે હાકી મૂક્યા? મારા નામથી પથ્થર તેર્યા, પાણા તેર્યા છે, પથ્થર તેર્યા છે. સાગરને કિનારે આવ્યા. પણ હનુમાનજી મહારાજ, ભગત બાપુની કવિતા એમ કે છે કે ચતુર હનુમાનજી બધું સમજી ગયા અને ચાલ્યા એ રઘુનાથ પેલે, અને રામનો દાસ એ વેરીના વતનમાં રામને એકલા કેમ મેલે. હનુમાનજીને ખબર પડી મારા બાપનું આ ચિતડું ચકડોળે ચડ્યું છે. જ્યાં રામ જવાના હતા ભગવાન રામ, ત્યાં મોર હનુમાનજી પહોંચી ગયા. હે ચોરના જેમ સંતાપ હનુમાનજી વૃક્ષની ઘટાથી નિરખે છે, ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? રામને એકલા કેમ મળે? પો આગળ ઉભી ગયા, જાડીમાંથી આમ જોવે છે મારો રામ શું કરે છે. અને કાકરી એક લીધા પછી નાથજી અને ચૌદિશે રામજી નજર કરતા ચારીકોર જોવે કે મને કોઈ જોતું નથી. ફેંકતા કાકરી તુરત તળિયે ગઈ, તસ્કરે જાણીએ હોય લૂંટા. આમ હાથમાં કાંકરી લઈને સમુદ્રમાં નાખતા પેલા મને કોઈ ભાળતું નથી ને, તો આમ જોવે છે. ફેંકતા કાંકરી તુરત તળિયે ગઈ, તસ્કરે જાણીએ હો. રામને કોકે લૂંટી લીધા હોય એવી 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 પરિસ્થિતિ થઈ ગઈ. હે ચોરના જેમ સંતાપ હનુમાનજી વૃક્ષની ઘટાથી નિરખે છે, ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? ચરણમાં જઈ કપી હાથ જોડી કહી, ચરણમાં જઈ કપી હાથ જોડી કહે, આવી મતી પ્રભુ કેમ આવી? હાથ જેનો ગૃહો એહને ફેંકતા આપના બિરદની શરમ નાવી. તારનારા બની નીરમાં ધકેલો, માફ કરજો કરી ભૂલ ભારે. તમે તર છોડશો તેહને નાથજી, ત્રણ લોકમાં પછી કોણ તારે? બુડી જ જાય ને. તમારા હાથમાંથી છૂટ્યા પછી તમારાથી કોણ મોટું? ઓલા તો પથ્થર અમે મૂકતા હતા સમુદ્રમાં અને તમે તમે તારી લેતા હતા. કહેવાનો અર્થ, આ પાંદડામાંથી રામ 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 એવા અવાજ આવે છે. ભગવાન રામજી રામ લક્ષ્મણને કહે, લક્ષ્મણજી જાવતા આ શબરીની ભક્તિ પ્રકૃતિને ફેરવી નાખી છે. વિચાર તો કરો સાહેબ. છોકરાઓ પાંચ પાંચ મિનિટ શાંતિ રાખો, પાંચ મિનિટ શાંતિ રાખો બેટા, પાંચ મિનિટ.
પ્રકૃતિને ફેરવી નાખી. રામ રામ અને આવે સાહેબ. મહાપુરુષો નીંદર ગાઢ નીંદરમાં હોય, યુગ પુરુષો, અને તમે આ અખતરા કરાય નહીં કોઈ દિવસ, પણ તમે આમ એને એના શરીરમાં જઈને એવી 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 એવા સમયમાં તમે આમ કાન મારતો તો શરીરમાંથી રામ રામના રણકાર આવે. જે એના ઈષ્ટદેવ હોય, જે એનું સ્મરણ કરતા હોય એ આવે સાહેબ. એવા પ્રમાણ આપણી પાસે ઘણા છે, એમાં આપણે આગળ જવું નથી. પણ પ્રકૃતિ ફેરવી નાખી છે. અને લક્ષ્મણજીને કીધું કે તમે જાવતા શબરી કરે છે શું એ તો જુઓ. અને જઈને ગયા તો ચાંદીના પતરા જે વાળ થઈ ગયેલા, સિત્તેર વર્ષની બુઢી ડોસી થઈ ગયેલી, જે સાત વર્ષની હતી, અહીંથી આવશે, અહીંથી આવશે, અહીંથી આવશે, આ વાટ જોતા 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 સિત્તેર વર્ષની થઈ ગઈ. અને આંખમાં આહુડાની ધારું હતી. આ એ આ એ કવિતા ભગત બાપુની છે, દુલા કાગની છે. હે કે ઠાકરી અમને મેલ માઠેલી, તું છો એકલનો બેલી, અમે તારો અંગ કહેવાય, જીવન કોને આશરે જાય. આ આહા ઠાકરી અમને મેલ માઠેલી, તું છો એકલનો બેલી, અમે તારો અંગ કહેવાય, જીવન કોને આશરે જાય. આ લક્ષ્મણજી જોવે છે, શબરીનો આર્તનાદ જોવે, આંખમાંથી આંસુડાની ધાર જોવે છે. લક્ષ્મણ જતી જેવો જતી ધ્રુજી ગયો, કોઈ દી ધ્રુજ્યો નથી. લક્ષ્મણજી રામાયણના પાઠ કર્યા છે, એને ખબર છે શું કે છે? કાલા ખેલાય અમે તારા કહેવાના ને જપીએ તારો જા. આ કાલા ખેલાય અમે તારા કહેવાના ને જપીએ તારો જા. નાથજી ના તો કોઈનો નહીં, નાથજી ના તો કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાઈએ બાપ. ઠાકરી અમને મેલ માઠેલી, તું છો એકલનો બેલી, અમે તારો અંગ કહેવાય, જીવન કોને આશરે જાય.
આજ દીના આડતિયા તારા શેઠ તું તો સાવકાર. હવે તારી દુકાન સિવાય બીજી દુકાનના પગથિયા ચડ્યા નથી. હે આજ દીના આડતિયા તારા ને શેઠ તું છો સાવકાર. તારું લેવું હોય છે ત્યાં લગી બીજો, તારું લેવું હોય છે ત્યાં લગી બીજો તીરશે નહીં તલવાર. આખરી અમને મેલ માઠેલી, તું તો એકલનો બેલી, અમે તારો હક કહેવાયે, જીવન કોને આશરે જાય. આજ દીના આરતિયા તારા શેઠ તું છો સાવકાર. અને આજની સુધી અમે કોઈના દુકાનના પગથિયા ચડ્યા નથી, તું બાપ અમારો શેઠ છો. ઈ આંસુની ધાર, ઈ બુઢાપો, ઈ ચાંદીના પતરા જેવા વાળ ચિત્ર જોઈ લક્ષ્મણ ધ્રુજી ગયા સાહેબ. લક્ષ્મણ એમ થયું શબરીના પ્રાણ નીકળી જાય. ગડગડતી દોટ માગી, પ્રભુ જલ્દી કરો, જટ હાલો, જટ આવો, મોડું થાય. અને પ્રભુ પધાર્યા અને શબરી નાચવા માંડી, મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો સર્વસ્વ જે છે આવ્યું સાહેબ. શું કરવું એ ખબર ન રહી સાહેબ. બાપુ રામ આવ્યા એનો આનંદ તો એને હતો, પણ મારા સદગુરુના શબ્દો સાચા પડ્યા, તારી ઝૂંપડીએ મારો રાઘવ આવશે, એ આનંદ એને ઓર હતો સાહેબ, અનેક ગણો હતો. હે એટલે શું કે છે, ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગરી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગરી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગરી વામી. નામી એટલે નામી એટલે એવું એવો ધણી મેં ધાર્યો. નામી શબ્દ હાલારનો છે. આ પિંગલસિંહ મેઘાનંદ બાપુની આ કવિતા છે, કારણ કે હાલાર શબ્દ એમાં આવે. જે કવિ જે પ્રદેશના હોય એ પ્રદેશની ભાષા એમાં ઉમેરાય. ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગરી વામી.
કવિ પિંગલને પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે. હવે મારે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે કે શબરીને સાત વર્ષની શબરીને ગુરુ સદગુરુ એમ કે કે તારે ત્યાં મારો રાઘવ આવશે, મારો રામ પધારશે. પણ આની મહત્વની કડી આપ સાંભળજો સાહેબ, અને પછી મારી વાત હું પૂરી કરું છું. વનવાસ દરમિયાન સીતાનું હરણ થાય છે, રામ રાવણનું યુદ્ધ થાય છે, એ બધા પ્રસંગો પૂરા કરીને પાછા જ્યારે રામ અવધ પધારે છે અને એકવાર સરયુ નદીની કિનારે રામ અને લક્ષ્મણ આમ આંટા મારે છે, એવે વખતે લક્ષ્મણને ચિંતામાં જોવે છે. કોણ? ભગવાન રામ. એક દીની, બે દીની, ચાર દીની, પાંચ દી થોડાકી ગયા પછી એકવાર પૂછે છે સરયુ નદીને કિનારે કે લક્ષ્મણ, આ દાન અલગારી કીધેલો પ્રસંગ બાપજી કહું તમારા સામે. દાન અલગારી, તખતદાન રોહડિયા, અમારો બધા આ કાલાવડ ડાયરો બધો આવ્યો છે ને, ત્યાં તો બહુ રહેતા તખતદાનભાઈ, રણજીતભાઈને ત્યાં નહીં તો કાથડ બાપુને ત્યાં તો એને એને કીધેલો પ્રસંગ સાહેબ કહું. લક્ષ્મણ તમે ચિંતામાં કેમ છો? લક્ષ્મણ કોઈ દી ચિંતામાં હોય જ નહીં, લક્ષ્મણને ચિંતાને કોઈ દી બને નહીં. ભગવાન રામ કે આ બધા પ્રસંગો પૂરા થઈ અને સરયુ નદીને કિનારે એક દી પૂછે છે એકાંતમાં, ત્યારે ભગવાન ભગવાન રામને લક્ષ્મણ એમ કહે છે, પ્રભુ મને ચિંતા છે. તને અને વળી ચિંતા? તો કે કઈ ચિંતા?
કે પ્રભુ મને આ જવાબ આપો, આજ તમે મને પૂછ્યું સારું કર્યું, હું હળવો ફૂલ થઈ ગયો. મારે તમને પૂછ્યું તો કે આપણે મહારાજા દશરથના દીકરા ચારે, તમે, હું, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન બધાય? તો કે હા, મહારાજા દશરથના આપણે ચારે દીકરા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. એમ તો તમારી માં કૌશલ્યા એના કરતા મારી માં સુમિત્રાની ભક્તિ ઓછી, શક્તિ ઓછી, સમર્પણ ઓછું? ના, બે માં તળવ, એમાં કાંઈ ફેર ન પડે. લક્ષ્મણ, આ તારે મને એમ કેમ પૂછવું પડે? તો હજી પ્રભુ સાંભળો, ચૌદ વર્ષ મેં તમારી સેવા કરી, એમાં મારાથી મનથી પાપ થઈ ગયેલું ખરું? તો કે ના લક્ષ્મણ, તારે સવાલ નથી, તારે પાપ કોઈ દી થાય નહીં, તારે પાપને કોઈ દી ભલે નહીં. તો પ્રભુ મને જવાબ આપો કે લંકાના સમરાગણમાં રણ મેદાનમાં રાવણનું એકે બાણ તમને નહોતું લાગતું અને વિભીષણ મેઘનાદે મને મૂર્છા કેમ ખવડાવી દીધી? કઈ મારી મારી ભક્તિમાં કઈ કચાશ નડી અથવા મારી ભૂલ મને નડી તો મને જવાબ આપો. ભગવાન રામ ખડખડાટ દાંત કાઢે છે સાહેબ, જવાબ દેવાને બદલે ખડખડાટ દાંત કાઢે. લક્ષ્મણ બીજી વાર બોલજી કે રાવણનું એકે બાણ તમને નહોતું લાગતું ને એક મેઘનાથ મને કેમ મૂર્છા ખવડાવી દઈએ? તમારી જ માં એવી જ મારી માં, તમારા ગુરુ એવા જ મારા ગુરુ, વશિષ્ઠ ગુરુના આપણે બધા શિષ્યો, તમારા પિતા એ જ મારા પિત્ર, તમે એમ કહો છો મારાથી પાપ થયો નથી. અને ભગવાન ખુલાસો કરે, સાંભળવા જેવો છે સાહેબ. લક્ષ્મણ, મેઘનાથ તો સુરવીર હતો, બાહોશ હતો, બળવાન હતો, એ તો ખવડાવી દે તને મૂર્છા. એની જગ્યાએ સામાન્ય જ હોય ને તોય તને મૂર્છા ખવડાવી દે. આમ કીધું તો લક્ષ્મણને ધ્રુજો છૂટી ગઈ, ધ્રુજવા માંડ્યા. શું વાત કરો પ્રભુ? તો કે હા, હવે સાંભળ, વનવાસ દરમિયાન આપણે જ્યાં જ્યાં ગયા કોઈ આશ્રમો આવ્યા ખરા? તો કે ઘણા આશ્રમો આવ્યા, ઘણા સંતોના આશ્રમો આવ્યા. સંતો, સાધુ સંતો સિવાયનું કોઈ આશ્રમ આવ્યું એવું ખરું? તો કે હા, શબરીનો આશ્રમ આવ્યો હતો ને, ત્યાં આપણે ગયા હતા? તો કે હા, ગયા હતા ને. શબરી આપણું સ્વાગત કર્યું હતું? તો કે હા. શું કર્યું તું? ફળ, ફૂલ, ફ્રૂટ બધું આપ્યું તું એમ? તો કે હા. લક્ષ્મણ મને જવાબ આપ્યો, મેં મને આપો કે મેં ખાધા હતા? કે તમે તો ઠલિયા હોતા એના બોર ખાધા હતા પ્રભુ તમે તો એમ. તો કે હા. જવાબ આપો, તમે ખાધા હતા? તો કે ના પ્રભુ, મને હૂક છેડ્યું તું કે આ ભીલડીને હેઠા બોર કેમ ગળે ઉતરે એમ. આ પરિણામ તારે રણ મેદાનમાં ભોગવવું પડ્યું છે સાહેબ.
સાત વર્ષની શબરીને એના સદગુરુ એમ કે કે મારો રામ તારી ઝૂંપડી આવશે. લક્ષ્મણ, હું અને તું એની ઝૂંપડીએ ગયા તે તો સિત્તેર વર્ષની બુઢી થઈ ગઈ હતી. સાત વર્ષથી માંડી સિત્તેર વર્ષની બુઢી એ શબરીની ભક્તિનું મને બખ્તર બની ગયું તું. રાવણની કોઈ તાકાત નથી કે મને બાણ મારી શકે સાહેબ. એના હેઠ આ ફળ ખાવાથી એનું મને બખ્તર બની ગયું હતું. અને તમે નહોતા ખાધા ને તો હા, એનું ફળ ભોગવવું પડ્યું. હવે સાંભળી લ્યો કાન ખોલી લક્ષ્મણ, તમે જીવિત છો, જીવતા છો, મારી હારે વાત કરો છો, એ શબરીની ભક્તિ છે. પ્રભુ ઈ કેવી રીતે? કે તે બોર ને ઠળિયા ને બધું નાખી દીધું હતું ને, તો હા, એ પક્ષીઓ ખાઈ ગયા હતા. એ પક્ષીઓ એ પર્વતની ઉપર એ ઠળિયા નાખ્યા, એની અમૃત સંજીવની ઉગી અને એ ઝાડમાંથી પાંદડા જ્યારે હનુમાનજી લાવ્યા અને એના પાંદડા નીચોવીને એનો રસ તને પાયો, તઈ તું બેઠો થયો છો. એ શબરીની ભક્તિ છે. એટલે ભક્ત બીજ પલટે નહીં.